Bagdana Navnit Baldhiya કેસમાં SIT દ્વારા Jayraj Ahir ને Summons આપવામાં આવ્યા પછી પીડિત નવનીત બાલધિયાએ પોતાની પ્રતિક્રિયા આપી. તેઓએ જણાવ્યું કે આ કેસમાં તેમણે એસઆઈટીને આપેલા પુરાવા આધારે Jayraj Ahir સામે Summons આપવામાં આવ્યો અને એસઆઈટીની સાચી દિશામાં તપાસ કરે તો કેસ મોટો ખુલાસો થઈ શકે. આ સાથે જ એસઆઈટી માયાભાઈ આહિરના દીકરા Jayraj Ahir ને 21 January સાંજે 5 કલાકે આઈજી કચેરીમાં હાજર રહેવા કહ્યું. 2 દિવસ પહેલા નવનીત બાલધિયાએ એસઆઈટીને નિવેદનમાં Jayraj Ahir વિરુદ્ધ 15 જેટલા પુરાવા આપી દીધા અને એસઆઈટી બગદાણાના Ramvala અને મહુવાના ચેતન સોનીને પૂછપરછ માટે બોલાવ્યા. અત્યાર સુધીમાં આ કેસમાં 11 જેટલા આરોપીઓની પૂછપરછ થઈ ચૂકી છે. 29 ડિસેમ્બરના રોજ માર મારવાની ઘટના બની હતી અને આ સાથે હવે સૌની નજર જયરાજ.
મારું નામ નવનીત બાલધિયા છે. જે મેં 2 દિવસ પહેલાં મને જે એસઆઈટીમાં નિવેદન લેવા માટે બોલાવ્યો હતો, એના અનુસંધાને મેં જે 15 મુદ્દા આપ્યા છે, જે મેં રજૂ કર્યા છે, એના ઉપર તપાસ કરી. અત્યારે જે એસઆઈટી છે તે એની ઉપર તપાસ કરી રહી છે, જેના અનુસંધાને જે અત્યારે જે કોઈને બોલાવવામાં આવે છે એમની પૂછપરછ કરે છે. અને જે આજે 5 વાગ્યે જયરાજને બોલાવવામાં આવ્યો છે, તો મારા જે મેં પ્રૂફ આપ્યા છે એની ઉપર યોગ્ય દિશામાં તપાસ કરશે એટલે જયરાજ મુખ્ય આરોપી કાવતરાખોર છે એનું નામ સામેલ થઈ જશે એવી મને એસઆઈટી ટીમ ઉપર આશા છે કે આ જે મુખ્ય આરોપી જયરાજ છે એનું નામ સામેલ થઈ જાય.